તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગઈકાલના વિડીયોમાં ઘણા બધાની કોમેન્ટ આવી અને ઘણા બધા મને મેસેજ કર્યા કે ખાલી પાંચ હજારમાં એસી વેચ્યું તો અમને કેવું તમારે લેવું તમારે લેવું હતું. એવું નહોતું. એ એસીમાં ત્રણ વાર ખર્ચો કર્યો હતો, એટલે ખર્ચો તો કર્યો હશે, જાજી વાર ત્રણ વાર પંચર કર્યું હતું. પંચર કર્યું હતું એટલે ગેસ લીકેજ થઈ જાય, ગેસ લીકેજ થઈ જાય ને એટલે પચીસો ત્રણ હજારનો ગેસ પુરાવવો પડે, બરાબર. અને એકવાર આવું થાય ને એટલે વારે વારે પંચર થયા કરે. તો કદાચ અમે કોકને આપ્યું હોત એ એસી, બરાબર, તો એને ખર્ચો ઝાઝો હતો એમાં. એટલે પહેલી વાર અત્યારે આપ્યા પછી એને સાતથી આઠ હજારનો ખર્ચો હતો અને જો ફ્યુચરની કાંઈ ગેરંટી નથી. અમે બે મહિના પહેલાં જ એમાં પંચર કરાવ્યું હતું. ખોટો કોક નાનો માણસ હેરાન થાત, એટલે એ નહોતું કરવાનું. એટલે તે અમે જે એસી જૂનામાં લેવેચ કરતા હોય એને કહીને જ વેચી દીધું કે આમાં આ પ્રોબ્લેમ છે ને અત્યારે એસીમાં ગેસે નથી, તો એ લોકોને ખબર જ હોય તો જ લેતા હોય. એટલે એવી રીતના એસી વેચ્યું હતું અને અમારે કોઈ નાના માણસોને હેરાન નહોતા કરવા. બાકી અમને ખબર હતી કે એસીના ભાવ વધુ આવે, અમે ઘર ઘર વેચ્યું હોત ને એના ભાવ આવત, પણ એવું કાંઈ નહોતું. એટલે અમે ખાલી પાંચ હજારમાં વેચી દીધું. અમે એસી જૂના લેવેચ કરતા હોય ને ઘણાને પૂછ્યું હતું, એમાં વધુ ભાવ આપ્યો એને વેચી દીધું, એમ કરી લીધું. પણ કોઈના ઘરે નહોતું વેચવું એટલે એવું કર્યું.
નારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
મમ્મી તે કેમ સવાર સવારમાં દૂધ?
એ દૂધ, હા, દૂધ પાક બનાવ્યો, જાયફળ નાખ્યું, એલચી, કાજુ, બદામ અને આ ભાત બાયફાસામાં નાખવા.
ઓકે, તો બપોરનો એ પ્લાન છે એમને.
હા.
આમ તો હું આવ્યો તો તે બા દાદા વહી ગયા છે, આજે ઉઠવા મોડું થઈ ગયું, નવ વાગવામાં હજી દસ મિનિટની વાર છે. અને બા દાદા ભાખરી ખાઈ લીધી ને તો એ ચા ભાખરી ખાઈને એ તો વહી ગયા મંદિરે.
હા,
અને દાદા તો અત્યારે મારા ઓફિસે પોગી ગયા છે, એ મારથી વહેલા પોગી જાય ને આજે પેપર વાંચે. અને સેમ અત્યારે છે ભાખરી, કેરી અને અથાણું. ગાઈસ, તો ફાઇનલી અહીંયા એસી નું ફિટિંગ શરૂ થઈ ગયું છે, હવે આઉટડોર લગાવી દેશે. તો ગાઈઝ, રૂમમાં ફાઇનલી એસી ફિટ થઈ ગયું છે અને બસ હવે રૂમની સાફ સફાઈ કરવાની છે. અને હા ગાઈઝ, હું કહેતા ભૂલી ગયો, સવારે એસી ફિટિંગ સવારથી જ મારા બેન રોકાવા માટે આવ્યા છે અને એસી ફિટિંગના કામમાં હતા ને પછી હું ઓફિસ વહી ગયો હતો, એટલે વિડીયો કઈ ઉતરો નથી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું મમ્મી આજ છે બહુ ખુશ.
બેન એટલે એવું.
હા હા
એટલે ખુશ જ હોય ને.
હા. બીજું કેવું થયું કે ઓફિસથી અહીંયા હું આવતો હતો ને ઘરે બપોરે, ત્યારે એક ચાલુ ગાડીએ એક છોકરી બેહોશ થઈ ગઈ ને પડી ગઈ, પાણી ઘટી ગયો છે, પછી પાણી પીધું, એને બે હોશમાં લેવાનું પાણી કીધું. એટલે છે ને વીસ રૂપિયા હાટું જોવાનું નહીં, વીસ દસની બોટલ લઈને પાણી પી લેવાનું. એ તો સારું થયું આગળ પાછળ બીજી કઈ ગાડી નહોતી આવતી, અચાનક આમ ચાલુ ગાડી હતી પડી ગઈ.
હા, મહાવીર શોકે
આપણે તઈ પંચવટીને ગેટે જ તે એવું થયું હતું.
અરે,
પછી બધા ટોળ વળી ગયા ને થઈ ગયું, પણ બહુ ગરમી છે.
ગરમી આજની બહુ છે ને એટલે.
હે
નીરજ ફોન જોઈ જાય.
એ આવી ત્યારથી સવારથી ફોન જોવે છે. એ વાઘ છે ભાઈ, આ ટોળે છે.
નામ જાવ તું પછી મેં
બિચારા કેટલી વખત એને કીધું પણ.
મમ્મા, લીંબુ નીચેવું ઓલો નીચેવાનો એમાં ના
શેમાં નહીં જવું? નહીં, હું કામ પણ એવું
ના.
કાકા.
ઓ કામ મેં મારું માથે ક્યાં આવ્યું?
મને પીવું.
પણ ઈ ચાકુ વાગી જાય તો.
લે હું ફાટા કરી દઉં.
ફાટું
ગ્લાસ આપો.
આમ આમ જો એમ ન હોય, ફાડું ફાટું કરવાનું હોય.
આપો આપો આપો.
આવો ગ્લાસ.
અરે આ ફાટું દઉં.
આંગળી નો આવી જાય જોજે એમાં.
હાલે.
ઉપર ઈ ન હોય.
અને આ અહીં આંગળી નો આવી જાય હો, સીપટી જોઈશે અહીંયા.
મરી ક્યાં છે ઓલી?
એની દળેલી મરી કોણે કીધું?
ઊંધું ઊંધું મૂક્યું, ઊંધું મૂક્યું બટા, બટા ઊંધું છે. આમ હોય, આને આમ હોય. ઓકે, દબાઈ દબાઈ હવે નીચે નીકળશે, દબાઈ.
કેમ?
અરે નીકળો. ઓહો, વાટકો ભરાઈ ગયો.
નહીં મારે ઓલું મારે ઓલું પીવાનું. હેતાંશ, એમાં જરીક મરી નાખ.
મરી નાખ હવે, હાલ. પછી પપ્પાને આપી.
બહુ જ્યુસ પીવું છે.
ઈ કાઢે તો થાય ને.
એ પી ગયો. કેવું લાગ્યું? બધું પી ગયો.
કાઢેલું જ છે.
કેવું લાગ્યું? ખાટું લાગ્યું. પાછું નીચે આવ્યો.
લીંબુ લેવું પડે. ઓ ગરમ આવે.
શું આવે?
એ મામાના ઘરે છે ને ત્યાં ના પાડી હતી ના તો.
ઠંડા પાણી જ ના તો.
ગલતી નું ના તો.
તો
ફુવારેથી.
તેમાં ફ્રીજ કેમ ખોલશો?
ખોટું ખોટું.
નહીં, હવે ખીજા હે. હેતાંશ હવે જો નખ કાપે છે. હેતાંશ વાગી જશે.
એ તને કાપતા ના આવડે. રાતે નખ ના કપાય હો.
હેતાંશ
ક્યાં રાત જેવું છે, આ દિવસ છે.
હા, એ તો ભાઈ વાગી જાય સાંભળી, કપાઈ જાહે સાંભળી.
તારો જીવતી કપાઈ જશે. આમ જો, સાંભળી જીવતી કપાઈ જશે.
એવું બધું નો સાંભળે હો. હમણાં એમ કીધું તારે હાટુ ચોકલેટ લાવ્યો જો.
જો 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 જો.
જો.
આ વિમલભાઈ ની ક્યારે વ્રજ એન્ટોરિયામાં?
જીતો જીવતો કપાણો હોય ને તો તે તો અહીંયા ઊભોય ન હોય.
સાંભળી જાય ને નખમાં.
હા, એ. પણ બહુ ન કપાય બટા, થોડાક રહેવા દે.
થોડા તો રવા તો.
તો વાંધો
બતાય તો થોડાક.
છે હો, થોડાક છે છે.
હાથના બતાય તારા હાથના નખ. આમાં કઈ છે જ નહીં.
બધા ખાઈ
રમેશભાઈ.
હેતાંશ
બોલો તો એટલે.
કેવો બોલો છે, કેવું ઠંડુ હતું તે ગરમ કરી દીધું.
ડરાવડા.
ઉપર ન સડી શકે હો એ તાર.
લે આયો.
ન સડી શકે.
એને એમ કયો ને એટલે એ વધુ ઉપર ચડે.
વીટીને લખ્યું.
ભાઈ તમારે મત નહીં હો.
એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો. ભાભી જો તમારા રૂમમાં નવું એસી.
આ બપોરે જોઈ લીધું, હજી ચા પવન નથી ખાધો.
પવન નથી ખાતો ને આજે જોવો એમ રાત્રે આજ પહેલી વાર સત્યાવીસ ટેમ્પરેચરમાં હોવો તમે.
હવાર તું બોલે રોંઢે તું.
ક્યાં આવી હતી? ઓફિસે આવી હતી કે ચાર વાગે આ ગયો?
ઓફિસે જ આવી હતી, પણ ઓફિસે અમે આવ્યા ને ત્યાં કસ્ટમર છે ને અમને હામા મળ્યા, તે અમે સીધા આવી આવ્યા.
હા, મેં કીધું હું કહું કે કસ્ટમર આવ્યા ને તે હું ઓફિસે આવી હતી.
કોણ?
દાદા,
હું એમ કહેતી હતી તે તાર
હું ઓફિસ
પપ્પા લેવા આવતા હતા ને
પપ્પા કે મને એમ કીધું ચિંતન કે ત્યાં
ઓફિસ આટું થઈને જ
તો
તો નહોતા આવ્યા.
હું.
ગાડી બાય બે બંધ થઈ ગઈ.
હું થયું હેતાંશ? બે બંધ થઈ ગઈ ક્યાં?
મારે તમારે આપણી ઓફિસ છે ને.
એટલે હું છું તું
એ શું કામ થઈ ગઈ ખબર? પાણી નહોતું પીધું એણે, તડકો બહુ હતો.
કેમ
એ ભાન થઈ ગઈ ચાલુ ગાડીએ.
કોણ
તો છોકરી ને તડકો કેવો હતો?
કોણ આને કોણે કીધું?
ઈ
પપ્પાએ કીધું હશે.
કેવડી?
મોટી.
મેં તો કઈ નથી કીધું.
તો તને કેમ ખબર પડી?
એને તને કોને કીધું?
તને કોણે કીધું છોકરી બેભાન થઈ ગઈ?
વાંધો તો પપ્પા
છોકરી હશે પંદરેક વર્ષની, દસમાં બારમાં ભણતી,
હાલી જતી હતી.
ગાડીમાં
ટુ વ્હીલમાં હતી.
અચાનક ભાઈ એમ કીધું, ચિંતનભાઈ ક્યાં એમ.
એવું કીધું. ચાંદલામ ગયો તઈ પછી તે શું જવાબ આપ્યો?
મેં કઈ ન કીધું દૂધ બનાવવાનું.
ટ્રોલી.
બનાવું બટા, જો ઈ તો તારું છે.
તો આ કોનું છે? મારે હળદર વાળું પીવું છે.
હા, ઢોળા હે હળદર વાળું,
હા, એક બે રકાબી કરો.
મેં અત્યારે કઈ ન
મને એમ કે હેતાન છાટું છે.
તારું બદામ વાળું.
તારે નાવા જવાનું છે ભાઈ, ડાયરેક્ટ નથી ખબર નાઇટ ડ્રેસ પહેરવાનો.
અમે અત્યારે કઈ
તું ચાંદલામ ગયો તો પણ ડેરીએ શું કામ ગયો તો? હે,
વેફર લેવા
તે ન્યા તાર સબસ્ક્રાઈબર મળી ગયા.
ફાર્મની અંદર સાસ લેવા ગયો ને ત્યારે જમવા ગયા હતા.
હા, અચ્છા, ફાર્મની અંદર છાશ લેવા ગયો ન્યા હતા.
ના, સાઈડમાં જ ઊભા હતા, બસમાં ઊભા હતા. આ આ બાજુ બસમાં ઊભા હતા. તમે કીધું ચિંતનભાઈ ક્યાં એમ, તો એને પર નજીક ઊભો હતો.
તું કઈ બોલ્યો બોલ્યો જ નહીં.
હું કઈ ન બોલ્યો.
કેમ કેવાય ને ઘરે છે ઈ.
મેં એમ કીધું નથી એમ.
હું ક્યાં હતો?
તમે ન્યા જમતા હતા, તમે નહોતા.
મમ્મી હારે ગયો તો.
એકલો ગયો તો સાસ લેવા.
એકલો ગયો તો?
જવા મેળો એકલો.
કોને ખબર. આ તે આ ઓશિકામાં પગ નાખી દીધો હોય.
હાલો નાવા લો, નાવા લો,
ઓ માછલી છે, હું માછલી છું, હું તરું છું માછલી અંદર.
માછલી નથી કરવી, તું નાવા જવા ઘડિયાળમાં જો બાર વાગ્યા. હેલો, તો આમના હુઈ જાય અને ડ્રેસ પહેર લે.
મને જ ના આવું. મમ્મીને કહ્યું સડો પહેર, સડો પહેરીને સડો પહેરીને નાવું.
ચડ્ડો બડ્ડો ને હાલ, તને હું બાથરૂમમાં નાખ્યો હોય.
ઉભા રે, ઉભા રે, દૂધ આવે છે.
હાલો હાલો, દૂધ આવ્યું પછી નાવા જવાનું છે હો.
મને ના
દૂધ પી લે પેલા, દૂધ પી લે.
દૂધ તો પી.
મને ના.
હા, નહીં નાતો, દૂધ પી લે,
કાકાને કેવો પડે
તે મને ફોન કરીને બોલાવ્યો હો હું ઉપર.
એ તો કરે એ વાત કેવી હતી નથી.
અચ્છા, એટલે બોલાવ્યો તો.
દૂધ પી લે બેટા.
હાલ દૂધ પી લે.
ભાઈ એવો યોગા અત્યારે નથી કરવા, સવારે કરજે.
કાકા વીડિયો ઉતાર.
લાવ.
હા બંધ કરી દઉં લે.
ઘડીક ખમ જે ઢોળાવતો નહીં.
અરે યાર આમ નામ ખાલી ફોન
એમ કહેવા ગયો ને, ભૂલું એમ થઈ ગયું ને એમ કીધું ફટાફટ કાઢીને પાસે અંધાર દીધો.
તું સાંભળી ગયો.
હવે ઉઠો, મને દેખાઈ ગયું. બોલ.
હાલ લે, આ કાંઈ નહીં, પી લે. અહીંયા ધ્યાન રાખ, અહીંયા ધ્યાન રાખ, પી લે.
નથી ઉતારતો, મારા પાસે ફોન જ નથી.
ઉતારે ઉતારે.
જો ઈ તો આમને પકડો ન હોય હાથમાં.
બસ.
એટલે આ કઈ કઈ ગાયનું દૂધ છે?
એ હા એ તને દૂધ પીવા ગયો ને ત્યાં એને ઢોળ્યું.
આ
મમ્મી ખીજાશે એટલે જલ્દી પી જા, નાવા વહી જા,
હાલો, એને પીવું જ નથી. પીવું છે? હાલ પી જા,
નથી પીવું.
પી જા.
પી જા હાલ. પેલા તો કેમ હા પાડી? પી જા હાલ,
બધા માળું છે લે.
એ છોકરી હતી ને એ મોટી હતી.
હાલ. એમ ન કરાય તું. આમ આમ હેતાંશને છે ને આર્મી બનવાનું છે એટલે દૂધ પીવે છે. કેમ
એ તો દૂધ નો પીવો કેમ એક્શન કરવાની?
આમ જો,
એક્શન કરશો તો ઈ. આ તો આર્મી ની એક્શન, ડાયરેક્ટ કસરત જ કરવા માંડ્યો.
એ પહેરવાનું નથી, નાવા જવાનું છે.
ના
નજીકથી ઉતારો શું થાય
તો એમ નહીં, આયા લો બતાડો.
તો? હા એમ નહીં,
એટલે આયા આમ.
અચ્છા ઝૂમ કરીને.
હા, એવું કેવું
હેતાંશની આ પેન્ટી છે ને પર્પલ કલરની છે, પણ વિડીયોમાં વ્હાઈટ આવે છે, તો એમ કહે છે કે આમ ઝૂમ કરીને ઉતારો એટલે પર્પલ આવશે, એવું એને નોટિસ કરી લીધી વિડીયો ઉતાર્યા પછી બતાવ્યું ને એટલે. હારું હાલો, તો હવે હું ખુવા જાઉં છું. ઓકે હાલ તું ઉપર હુવાય લાગે કે અહીંયા ક્યાં હું જગ્યા ક્યાં છે?
ના આયા.
આપણે બે ઉપર હું વેલ
આ ગટલું આ ગટલું નાખી દેજો.
ક્યાં?
અમે બધા ઉપર છું. આ અલગ બતાડો, તમે બીજ આવશો ને બીટા.
મારે અત્યારે નથી, નહીં નહીં નથી ખોલવું. અને ગાઈઝ અમારો છે ને સૌથી પહેલાના અરસાનો વ્લોગ છે, ત્યારે હિન્દીમાં વ્લોગ બનાવતા ને એકદમ સ્ટાર્ટિંગ હતું, તો જેને ઈ વ્લોગ જોવો હોય એના માટે સ્પેશિયલ આ વ્લોગ છે, ખોડિયાર કાઠિયાવાડી ઢાબા. અમે ત્યાં સ્પેશિયલ વ્લોગ ઉતારવા ત્યાં અમે છે ને સ્પેશિયલ Location ઉપર જતા ને વ્લોગ ઉતારતા. એટલે આમ તો જતા ગામ જતા જતા રસ્તામાં એ હોટલ આવી હતી એટલે ત્યાં ઉતાર્યો હતો, પણ પ્લેસ ઉપર જ ઉતારતા, એમ ડેલી વ્લોગ નહોતું ઉતારતા. એટલે એ વ્લોગ છે, જોઈ આવજો, મજા આવશે. આવતીકાલ સવારે નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.